કાલાવડ શહેરમાંથી 5.94 લાખ રૂપિયાના દાગીનાની ચોરીનો ભેદ ઉકેલાયો છે. કાલાવડ ટાઉન પોલીસે મામલે રાજકોટના દંપતીને ઝડપી પાડ્યું છે. ચોરી કરનાર મુખ્ય આરોપી મહિલા હજુ પોલીસ પકડથી દૂર છે. ગયા અઠવાડિયે કાલાવડના મુખ્ય બજારમાં આવેલ મંગલમ જ્વેલર્સમાં ગ્રાહક બનીને આવેલી મહિલાએ દુકાનદારની નજર ચૂકવીને સોનાના દાગીના ભરેલો પ્લાસ્ટિકનો ડબ્બો ચોરી લીધો હતો. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસે ચોરી કરનાર મહિલાની ઓળખ કિરણ સોલંકી તરીકે કરી છે, જે હાલ ફરાર છે. પોલીસે આ ગુનામાં તેને મદદ કરનાર તેના પુત્ર કિશન સોલંકી, પુત્રવધુ પૂજા સોલંકીને ઝડપી પાડ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે ચોરી કરતી વખતે કિરણ સોલંકી દુકાનની અંદર હતી, જ્યારે તેના પુત્ર અને પુત્રવધુ બહાર રિક્ષામાં રાહ જોતા હતા. 3 તોલા સોનું, 1.40 લાખ રોકડ, મોબાઈલ ફોન અને રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસે દંપતીના 2 દિવસના રિમાન્ડ મેળવીને મુખ્ય આરોપી કિરણ સોલંકીને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
જામનગર જિલ્લાના કાલાવડ ટાઉનમાં એક ચોરીનો બનાવ બનેલો છે. જે બનાવની વિગત એ મુજબ છે કે જે મેઇન બજારમાં આવેલી મંગલમ જ્વેલર્સ નામની દુકાન છે, એ દુકાનમાં બપોરના તારીખ 28/7ના બપોરના આશરે 11:45 વાગ્યાના આસપાસ મહિલા ગ્રાહક તરીકે આવી અને તેમાં જે ડિસ્પ્લેમાં, કાચના ડિસ્પ્લેમાં રહેલા અલગ અલગ પ્લાસ્ટિકના ડબ્બાઓ, જેમાં સોના ચાંદીના ઘરેણાઓ અલગ રાખતા હોય છે લોકો, એ ડબ્બાઓ પૈકીના અમુક 3થી 4 જેટલા ડબ્બાઓ ચોરી, જેમાં કુલ સોનું જેનું 79.3 ગ્રામ, જેની આશરે કિંમત 5,93,854 રૂપિયા થતી હતી. આ સોનાના દાગીનાઓની ચોરી કરવામાં આવેલી હતી. જે બાબતની ફરિયાદ કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 303(2), 305A અને 54 મુજબની દાખલ કરવામાં આવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઇન્વેસ્ટિગેશન કરતા કુલ 3 આરોપીની અટક કરવામાં આવેલી છે, જેમાં જેનું નામ છે કિરણબેન ભૂપતભાઈ સોલંકી, કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી અને પૂજાબેન વાઇફ ઓફ કિશનભાઈ સોલંકી. આ ત્રણેય આરોપીઓ ને અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરી. એ બાબતની તપાસ હાલ ચાલુ.